ગૌશાળામાં આવી ગયું છે અને ગૌરી આને આરહો કહેવાય.
કઈ દેજે.
આ સમયસર આપણે તિરંગો નથી, આપણે ટી શર્ટ છે કા.
આ નડે છે. પ્રજાસત્તાક.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ. અને આવી ગયા આપણે ધમાકાર બ્લોકમાં. ધમાકાર બ્લોક આપણે સ્ટાર્ટ કરી દીધો છે નવો. અને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં ને આપણી ગાયો અત્યારે ઊભ્યું છે મસ્ત મજાની. અને આ આપણા ટાબરિયા છે. ટાબરિયાઓ, ટાબરિયા કેમ જોઈ લે, પાંચ ટાબરિયા જોઈ લે, મસ્ત મજાના ટાબરિયા છે. કેવા લાગે, સુંદર સરસ મજાના. દેવા દવા દુર્ગા રામ ગોરલ ને જમા. તો આપણે કાલે દશામાં પધરાવ્યા, એ પણ બાયુ લઈને જાતે, તો એના પર તમને હું દર્શન કરાવીશ. અને મસ્ત મજાને આપણે કાલે ચેલેન્જ વિડીયો બનાવ્યો, એમાં બધે ફૂલ સપોર્ટ ને મેસેજ કર્યા, બહુ હસી હસીને મજા આવી, પેટમાં દુખી આવ્યું. અમે પહેલી વાર કર્યો, અનોખો ચેલેન્જ હતો, તો એમાં બધા એને સપોર્ટ કર્યો, બહુ મજા થઈ. અને આજે છે પંદરમી ઓગસ્ટ, એટલે પંદરમી ઓગસ્ટમાં આપણે આની પાસે જાણીએ કે આજે દેશ આઝાદ થયો તો એટલે ને એવું હતું કે
હા, પંદરમી ઓગસ્ટ છે ને એ સ્વતંત્ર દિવસની ખુશીમાં મનાવવા જાય છે, મનાવવામાં આવે છે.
હા
અને છવ્વીસમી જાન્યુઆરી આપણા રાષ્ટ્રીય બે તહેવારો ઉજવવામાં આવે આપણા દેશમાં, એક પંદરમી ઓગસ્ટ ને છવ્વીસમી જાન્યુઆરી.
બરોબર.
એમાં છવ્વીસમી જાન્યુઆરી સ્વતંત્ર આપણે પ્રજાસત્તાક દિન, તે દિવસે આપણું બંધારણ અમલમાં આવી અને આપણા દેશ આપણે શાસકો દ્વારા આપણું શાસન આખા દેશનું હલાવવામાં આવ્યું. એની ખુશીમાં પ્રજાસત્તાક આપણે રિપબ્લિક ડે, મતલબ કે
આજ પંદરમી ઓગસ્ટ મનાવે બધા એમ.
અને આજે છે સ્વતંત્ર, હા, આજે સ્વતંત્ર દિવસની ખુશીમાં આજે અત્યારે આપણે જે હવે તો જે આ ઘર ઘર તિરંગા અને આ બધી બહુ સારી વાતો કહેવાય.
આપણે તિરંગો નથી, આપણે ટી શર્ટ છે કા.
પ્રજાસત્તાક બરોબર, આપણે તો બધા ટી-શર્ટ છે, પણ આજે ઘર ઘર, હા, પણ એક આ ઘર ઘર તિરંગા વાળી બહુ સારી વસ્તુ કહેવાય.
આપણે તો ટી શર્ટ, મને તો આવા ટી શર્ટમાં તિરંગો દેખાય કેમ.
એમાં એક ખાસ વસ્તુ પાછું હવે આ પંદરમી ઓગસ્ટ ગયા પછી એને પેલા પેલા માણસો આવેશમાં આવી અને ઘણી વખત એવું છે ને તિરંગા લઈ આપણે કોઈ વાહનોમાં તિરંગા લગાવે આ તે, પણ પછી આપણે એનું કાયમી સન્માન જાળવવું ને એ એક બહુ અગત્યની વાત છે.
હા બરોબર
પછી કચરા પેટીમાં જ્યાં મનફાળા એમ પડ્યા હોય, તૂટેલા હોય, પગે કચરાતા હોય, આ વસ્તુ બહુ ખોટું, આ વસ્તુ વ્યાજબી છે, એ ન થવું જોઈએ.
બરોબર
એ એક હું સંદેશ આ આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી આપવા માંગુ છું.
હમ
અને દેશ ગર્વ ખરેખર બધાને હોવો જોઈએ. આપણા જે દેશમાં જે દેશમાં રહેતા હોય ને બધા ધર્મની અંદર પણ એવું કહેવામાં આવે કે દેશને વફાદાર રહ્યો.
હમ હમ
જે દેશમાં આપણે રહેતા હોય ને એનું સન્માન કરવું જોઈએ.
બરોબર
જે દેશના આપણે નાગરિક હોઈએ ને એનો એના બંધારણનું સો ટકા આપણે પાલન કરવું જોઈએ.
હમ
એના નીતિ નિયમને આપણે ખરેખર ઉલ્લંઘન ન કરવું જોઈએ.
તો આપણે જો આજે પંદરમી ઓગસ્ટ આવી રીતે બધા મનાવે છે ને આવી રીતના કંઈક હોય છે ને આપણો ખાટલો ગૌશાળામાં આવી ગયો છે અને ગૌરી બચ્ચા નહીં દેતી હજી. અને એના આરસો સૈડો હું તમને બતાવું કેવો સૈડો છે. ગયું
આને કહેવાય આર હોય, એ કહી દેજે.
આને આરહો કહેવાય, આ આરહો કહેવાય ને, સોજન આવી જાય બધો છે આમ બધેમાં. હવે આમાં
આચરમાન જો ઘણી વાર અહીં સોજન કરતા કરતા સુધી પહોંચી જાય એમ કે અમુક અમુક કેસમાં.
એને આ સોજન આ સોજન છે ને એ રે અડવા નહીં દે. હવે એને એમ થાય શું કરે. આ હોજા હોય ને આપણે આ હોજા અત્યારે જે અત્યારે આપણે ગાયને સડ્યો ને એ હોજા અમને પૂછી જાય આય લગન સુધી ક્યાં સુધી આમ આ નથી બતાવવા દેતી, ના પાડે એમ કે શું કરે ને બીક લાગે. અરે હાલો હું વહી જાઉં વહી જાઉં, બીક લાગે એમ એને એમ કે શું કરે. એ અહીં હળે પૂગી આવે જો અહીં આગળ હળો હોય ને ત્યાં, અને ગાય ત્રણ ચાર દિવસ બેહી ના હાગે. એટલે આવું તો આરસો ગાયું ને સડતો હોય, પણ એને કોઈ દેશી દવા હોય કોઈ બીજી દવા હોય નહીં, આપણે સહન કરવું પડે, એને પણ સહન કરવું પડે. હવે જલ્દી બચ્ચા દઈ દે માતાજી. તમે રમાડી, અમાર તાણ છે, અમાર ટાબરિયા વાં છે.
બીજા ટાબરિયા થઈ ગયા બધા મોટા.
આ ટાબરિયા મોટા થઈ ગયા ને નાના હોય ને તો રમાડવાની મજા આવે. તો પછી હે ને ગમતી મોટા થઈ ગયા દૂધ પી પી નહીં. તો એ તમારે શું કામ કરવાનું છે? હાથી આંકવાનું છે ને?
હા, હાથી એકવાર ચાલો, હમણાં ચાલુ કરવાનું છે. હાથી
તો ફાઇનલ આપણે હાથી પણ આંકવાનું છે, એનો પણ વિડીયો આજે બનાવી નાખશું. હાથીનો કાંઈ આપણે કોઈ હાથીનો નથી આ બનાવ્યો વિડીયો, નહીં માંડવીનો
એકાદ વાર કદાચ બનાવ્યો હશે.
એકાદી વાર બનાવ્યો હોય ને કાંઈ માંડવીનો. તો આપણે તમને મસ્ત મજાના કૃષ્ણ ભગવાનના પણ દર્શન કરાવી દઈએ અને શિવના.
હવે ટૂંક સમયમાં જ આપણે ક્યુ એન પ્રશ્નોત્તરીનો વિડીયો લઈ આવશું, પ્રશ્નોના જવાબ. આપણે જે કોમેન્ટોમાં જે જે પ્રશ્નો,
ચારો બૈનારીઓ તો બૈનારીઓ ચારો, હું ત્યાં આવું, તમે ત્યાંથી કયો એ મને ના સમજે. ગૌરી એમ ના કરતો. હું કયો
હવે ટૂંક જ સમયમાં આપણે થોડાક દિવસમાં જ આપણે પ્રશ્નોત્તરીના વિડીયો લાવવા જઈ રહ્યા છે કે જે તમે કોમેન્ટોમાં જે વધારે પૂરતા બધા પ્રશ્નો હોય એના જવાબ આપણે જે બધા તમે ક્યાં રહ્યો છો ને શું છે ને કાં છે ને બધું આ હા ક્યુ એન વિડીયો બનાવવાનો છે.
કયા પ્રશ્ન? કયો એનો વિડીયો બનાવો? હા તો ફટોફટ તમે કહી દો તમારે હું બધાને મનમાં પ્રશ્ન છે, કયો એનો video બનાવો?
Q and A, question and answers, બરોબર?
હે
ક્યુ એન્ડ એ એટલે મતલબ કે ક્વેશ્ચન્સ એન્ડ આન્સર્સ, એટલે તમારા બધાના જે પ્રશ્નો હશે એના અમે જવાબ આપશું.
હા ફટોફટ તમે પ્રશ્ન કરવા માંડો, એ તમને જવાબ આવશે બધા તમારા પ્રશ્નોનો નિવારણ કા
હા, હવે ટૂંક સમયમાં આપણે લાવશું એમ.
ટૂંક સમયમાં લાવશે. ટૂંક સમયમાં તો એ આપણે વિડીયો પણ બનાવશું અને બન્યા રહેજો વિડીયોમાં. અમારા ગામની તમારે જી કહાની પૂછવી હોય ને એ આપણે કહી દેવું કા, તો તમારે જીને જી મજા આવે એ પ્રશ્નો મંડો કરવા. ચાલો ફટોફટ આજના જ વિડીયો કહી દેજો. તમે ગયા હતા ને માતાજી દશામાં એ, તો અત્યારે જો દશામાં પધરાવા જાય છે આપણી બાયું, તો આપણે જોઈએ. તો જો દશામાં પધરાવા જાય. જય દશામાં. મારે અત્યારે નથી આવો પછી તો નદી આપણે દશામાં પધરાવા જાય અત્યારે. અને દસ દિવસ સુધી કીર્તન ભજન કર્યા, બહુ જ આનંદ થયો, બહુ જ મજા આવી ને આજ પધરાવી આવીએ. અમારે બાજુમાં જ જાહે, લગભગ દૂરની જે વરના હર્ષદ ને જતા હોય.
હા, તો હું તો હજી ઉઠી જ છું. તો આપણે ટાબરિયા જો દુગો. આપણે વાત કરતા હતા ટ્રેક્ટર રાખવાની, તો ટ્રેક્ટર હાલી ગયું છે આપણું, હાથી હાલે છે અત્યારે. અને ગારો તો બહુ છે, પણ હવે આકીએ જાય એમ, ગારો તો ગારો, બીજું શું કરવું? આ હેઠા મોર દે, હેઠા મોર કા હજી હેઠે ચાલુ કર્યું છે. ગારો બહુ છે માંડવી. અને કાલ ફૂલ વરસાદ આવ્યો હતો. વરસાદ તો આપણે જોઈએ, વરસાદ વિના નો હાલે. મેળાવી નાખ્યો. એલું નથી હે? કેમ બંધ કરી દીધું? એલું પડે,
જરાક આ થોડું ઓરું ઓરું કઈ થઈ ગયું, લસરા લાસરા જેવું આવે.
ગારો બહુ છે ને. એમને ઓરું નહીં, લાસરા નીકળે, પણ આ હુઈયા નામ નીકળી જાય ના પોહાય. ડેડવા થઈ ગયા ગામ, એ ડેડવા થઈ ગયા. હવે આ ડેડવા નીકળી જાય તમે આ હાથી વેલણ જોયું
પાછું હરખું નથી હાલતો.
હે.
જ્યાં ડેડવા બારા નીકળે ને એ બધા નડે. જા
જો તો આ લગભગ તમે કાઢતા આવ્યા આખા ગામના ડેડવા ગામ.
જોતા આ બધા ઈ ના રેખે, ઈ ના પાછું જા આવું થાય ને નડે. આ જા જા આવું બધું નડે. જા
હાકડી જારી માં જ વાંધો આવે, હાથી ના હાલે બસ સમયસર.
આ નડે. જા
શું કરીએ, ખરાર નહીં આમે આ ડેડવા નીકળી જાય એક તો એટલા આપણે એટલા પાછા
હરખું હાલતો નથી. ખરાર હોય ને તો હાલે. એ ડેડવા તો પર એ ડેડવો દેહ જાય કે તો અંદર રહી જાય, પણ આ પોલું થાય એટલે ના હાલે ને. જો આવું થાય એટલે ના.
એમ નહીં, એટલા જ એક તો માંડ આપણે ડેડવા થાય કા સીતારામભાઈ, એટલા જ માંડ આપણે ડેડવા થાય, એમાં તમે કાઢી લ્યો એમ ના હાલે હે. એટલે ડેડવા જો ક્યાં ગયો આર્યો? અરે અરે હાથી ના આવેલું કોઈ દે, કેટલા દી થી આ મહેનત કરીએ હાથી હાથમાં.
પણ એલું પડે એ વાંધો આવે. ઉપર દેખાય ધોરકાય, પણ હેઠું લીલું છે.
કાલ પાછું કાલ ફૂલ વરસાદ આવી ગયો ને કા?
એ જ ને કાલ વરસાદ આવી ગયો ને
કાલ બહુ વરસાદ આવ્યો, કાલ બપોર ઊંધી વૈરો કા. આજ સારું છે તડકો ને ખરાર.
ઉપરથી રોટલું ધોરકાઈ જાય તડકાનું, પણ અંદર હજી હાવ લીલું છે.
દવા છાંટી જાવ, બીજું કઈ નહીં. હવે દવાની જરૂર છે
દવા
હે?
દવા નરવાય નમી તમારે.
નરવાય છે પણ દવા છાંટી જાવ. હાઈતમ કરવાનું સીતારામભાઈ વયા જાય દેશમાં, જવાનું છે ને સીતારામભાઈ?
અને રાખી બંધીને આવતા રહે, આવતા રહે.
રાખી બાંધીને હા હાઈતમ નહીં કરે? કરીએ જ ને હાઈતમ તો
ભાઈ તમે થોડી કરે
એટલે પેલા જાય તો હાતમ તો કરે.
તો બસ તો વાહન થઈ જાય તમારે.
તો ફાઇનલ આપણે કંઈક એવું છે અત્યારે, ખબર નહીં આવે હાલે કે ન હાલે. લગભગ તો નથી હાલતું, કેમ કે રેડવાર નીકળી જાય છે ને આ આપણું હાથી હાલી ગયું, ખાલી બે જ ઉથલું વેર્યા હતા, હાથી કમ્પ્લીટ. આમ ન હકાય, હું તો એમ કહું આ થોડું કઈ હાલે, હાકડી જારી બાકી ના મેળ આવે. ડેડવા થઈ ગયા, ડેડવા થોડા કાઢી લે, એક તો એટલા માન થાય અમારે જવાનું ગરીબ માણસને. તો બન્યા રહેજો વિડીયોમાં, આગળ જઈને હું તમને. તો ફાઇનલ આપણે ખડ વાઢી આવ્યા ને ખડ વાઢીને આપણી ગાયો નાખી દીધું છે ને મકાઈ હવે આપણે થઈ રહી છે ને હવે ગાયોને અત્યારે ખડ ચાલુ કરી દીધું. તો ખડ વાઢવા જવામાં બહુ મહેનત પડે અને ગાયોને કંઈ જલે નીચે નાખી દીધું, ગમાણ હોય કે ન હોય શું ફરક પડે. તો જો આપણા ટાબરિયા વીખીને ખાય હો, ટાબરિયા, મને ટાબરિયા બહુ ગમે. તો બીજી હું એ વાત કરતી હતી કે અમારા છોકરા એ બ્લોગર હતા, અમારા છોકરા બધા છે ને બ્લોગર છે, અમારું આખું ઘર બ્લોગર છે. તો અમારા છોકરાના હું વિડીયા નાખું, આગળ કેવા બ્લોગ બનાવતા ને તમે જરાક વિડીયો જોઈ લેજો ને જરીક કોમેન્ટ કરી દેજો અમારા છોકરા કેવા બ્લોગ બનાવતા નહીં. તો આ વિડીયોને વિરામ કરીએ અને કાલે નવા બ્લોગમાં મળશું. અમારો વિડીયો તમને ગમ્યો હોય તો શેર કરી દેજો, લાઈક કરી દેજો અને આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય દ્વારકાધીશ.